તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક સ્વિફ્ટ વીડીઆઈ ગાડી લઈને આવ્યો છું. 2011નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને વાંકાનેર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 1,60,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ.
તારા ઘરના ભરવા પાણી હું તો લઈને આવી.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક ઓમની વેન ગાડી લઈને આવ્યો છું. 2016નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને ઉપલેટા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 2,30,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ.
તારા ઘરના ભરવા પાણી હું તો લઈને આવી.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક સ્વિફ્ટ વીએક્સઆઈ લઈને આવ્યો છું. 2014નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને મોરબી જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 2,55,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
પીળી પાઘડીએ લાડડો રૂડો લાગે જો વર ચડ્યો છે.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક હોન્ડાઈની i10 ગાડી લઈને આવ્યો છું. 2013નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને સોમનાથ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 1,25,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
પીળી પાઘડીએ લાડડો રૂડો લાગે જો વર ચડ્યો છે.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક હોન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. 2017નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,25,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
હેત તમારા ઉપર લૂંટાવો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હોન્ડાની સિવિસ ગાડી લઈને આવ્યો છું. 2008નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 2,55,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ઓ જોઈ ભડવાની ભડવાયું, વાયડા કરે વાહવાયું, પણ કૂતરાની મહેફિલ
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હોન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. 2018નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડીમાં સીએનજી પ્લસ પેટ્રોલ રહી છે. ગાડી 95,000 કિલોમીટર ચાલેલી ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 8,35,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
થાય છે તારો હાથ જાલી તને દુનિયા બતાવું, તારા માટે થઈ જીવું છું, તને કદી ના જતાવું. એ મારા હૈયાનો હેત તમારા.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક હોન્ડા સિટીની ગાડી લઈને આવ્યો છું. 2006નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ચાર ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ખાલી 65,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક કિયા સેલ્ટોસ ગાડી લઈને આવ્યો છું. 2024નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમરેલી જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત ફોન ઉપર થશે અને વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક મહિન્દ્રાનો સ્કોર્પિયો S11 ગાડી લઈને આવ્યો છું. 2024નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 2,50,000 રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
આ તો વ્યાજનું કરે એટલે ગાડી, આ તો બે નંબરનું કરે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક મહિન્દ્રાનો સ્કોર્પિયો S4+ લઈને આવ્યો છું. 2017નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 5,15,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક મહિન્દ્રાની 4x4 Thar લઈને આવ્યો છું. 2022નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 12,50,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
2 વર્ષ મોડી લેવાની થાય તો કોની જયદીપભાઈ આપણે લેશું, બાકી લેવાની ફાઇનલ જ છે ભાઈ, એમાં શંકાને સ્થાન છે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક ઇકો ગાડી લઈને આવ્યો છું. 2020નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને ધારી જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,90,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક ઇકો ગાડી લઈને આવ્યો છું. 2016નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને થાન જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 2,15,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત આપવાની હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ખૂણામાં બેઠા બેઠા ખવરિયા વાત.